આગળ વાત કરીએ મોરબીથી. મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વના સમાચાર મોરબીથી. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેનના ધારાસભ્ય પર પ્રહાર. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેનના ધારાસભ્ય પર પ્રહાર. ચેરમેન અજય લોરિયાના કાંતિ અમૃતિયા પર આરોપ.
ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન, 30 વર્ષ તમે ધારાસભ્ય છો તો 30 વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાત. 3 દિવસ પહેલાં થઈને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો, નથી બનાવ્યો. છતાંય અમે આજે અમારા સ્વ ખર્ચે કામ કરીએ છીએ, સેવાના કામ કરીએ છીએ. ઘણા બધા મારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે. છતાંય કોઈ વાંધો નહીં, અમે જતું કર્યું છે, કંઈ વાંધો નથી બોલું. અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટો આપે છે, એટલી સહાય કરે છે, નાના નાના માણસોના આવા આયુષ્યમાન કાર્ડ, આ કાર્ડ, તે કાર્ડ, પણ અહીંયા નીચે ધ્યાન દેવાવાળું ક્યાં? થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે. આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા. તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બનાવ્યો. હવે રાત્રે 4 વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે 24-24 વર્ષથી એકને એક ડૉક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું તો એને શું ખુલાસો કર્યો? આજ નામથી કહું છું કે ડૉક્ટર દુધરેજિયા સાહેબ 24 વર્ષથી એકને એક ડૉક્ટર છે, કાંતિભાઈ અમૃતિયાને, મારા કાકા કાંતિભાઈ, એને આંખ નથી ખુલતી કે ઝૂલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડૉક્ટર હતા, આ ડૉક્ટરની બદલી કરવી પડી, જે કરવી પડી. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાં રોકી વેવાય થાય છે, નથી ખબર પડતી? નાની આમ જનતા નથી ખબર પડતી. અને બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે ને અજય સારા કામ કરે એટલે અજયને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ. મને કોઈ ફેર નથી પડતો, પણ હા, મોરબીની જનતા કહેશે એની સાથે હું ઊભો રહીશ.